નમસ્કાર, હું છું આપની સાથે કિશન તિવારી. આપ જોઈ રહ્યા છો India News Gujaratનો ખાસ કાર્યક્રમ 'આપણું ગુજરાત'. સમાચારોની શરૂઆત કરીએ આપણે એક મહત્વપૂર્ણ સમાચારથી. સૌથી પહેલા આપણે નજર કરીએ વડોદરા તરફ, તો વડોદરા જિલ્લા પંચાયતની વડી કચેરી ખાતે આજે કારોબારી સમિતિની બેઠક મળી હતી અને હવે એવું લાગી રહ્યું છે કે કારોબારી સમિતિની બેઠક મોડી શરૂ થવાની આ પરંપરા થઈ ચૂકી છે. આજે પણ લગભગ અડધો કલાક મોડી બેઠક શરૂ થઈ હતી. બેઠક માટે નિયત સમયના 2 મિનિટ પહેલા જ પહોંચેલા કારોબારી સમિતિના અધ્યક્ષ બેઠક કક્ષમાં પહોંચી ગયા હતા. જો કે વિરોધના ગણગણાટ વચ્ચે સિનિયર સભ્ય અને અન્ય સભ્યો સંકલન રૂમમાં જ બેસી રહ્યા હતા. ત્યારે સંકલન કક્ષ પાસે મીડિયા પહોંચતાની સાથે જ વિરોધના ગણગણાટ સાથે સભ્યો બેઠક કક્ષમાં પહોંચ્યા હતા. સભ્યો વચ્ચે ચર્ચા છે કે કારોબારી અધ્યક્ષની સત્તા હોવા છતાં પણ ગામડાઓના વિકાસ માટે નાણાંની ફાળવણી થતી નથી અને સયાજીપુરા ખાતે ગેસ્ટ હાઉસ માટે કારોબારી સમિતિના ચેરમેન આગ્રહ રાખી રહ્યા છે. બેઠકના અંતે કારોબારી ચેરમેને વિસ્તૃત માહિતી આપી હતી. જો કે મીડિયાના સવાલોના જવાબમાં તેમણે લૂલો બચાવ કરી અને દિવાળીનો તહેવાર હોવાથી સભ્યો ટ્રાફિકના કારણે મોડા પહોંચ્યા હોવાનું જણાવ્યું હતું. ત્યારે ને સભ્યોના વિરોધના ગણગણાટથી અજાણ હોવાનું જણાવ્યું.
સૌથી પહેલાં તો આપના માધ્યમથી મારા સમગ્ર વડોદરા જિલ્લાના રહેવાસીઓને, તમામ જિલ્લાના જ નહીં પણ રાજ્યના, દેશના, જ્યાં જ્યાં મારો સનાતની વસે છે તે સમગ્ર મારા તમામ ભાઈઓ, બહેનો, માતાઓ, વડીલોને મારા તરફથી આજથી શરૂ થતા નવા વર્ષની અઢળક અનહદ શુભકામનાઓ, પ્રકાશના પર્વ દીપાવલીની શુભકામનાઓ સાથે આવનારું નવું વર્ષ બધા જ માટે ખૂબ જ સુખદાયી, યશસ્વી, ફળદાયી અને તંદુરસ્તીભર્યું નીવડે એવા આશીર્વાદ સાથે આપને બધાને પણ શુભકામનાઓ. આ કારોબારીમાં મેઇન 171 કામો 382.20 લાખ રૂપિયાના, જેને ગત સામાન્ય સભાએ પ્રાથમિક મંજૂરી આપેલી હતી, એમને વહીવટી મંજૂરી આપવામાં આવેલી છે, જેથી કરીને મારા જિલ્લાના વિકાસમાં કોઈ કમી ના રહી જાય, કચાશ ન રહી જાય, એના માટે સ્પેશિયલ આજની કારોબારીમાં ચિંતા કરવામાં આવેલી છે. ત્યાર પછી જિલ્લાની તમામ આંગણવાડીની અંદર અમે એસએસના વાસણો તમામ બાળકોને ડીશ ચમચી આપવા માટે ગત બજેટમાં જે 65 લાખની જોગવાઈ કરવામાં આવેલી હતી, પરંતુ મારા જિલ્લામાં કુલ 1409 આંગણવાડીઓ છે, એ તમામે તમામમાં એસએસના વાસણો અને ડીશ ચમચી માટે બીજા 37 લાખની વધુની જરૂર હતી, એ જોગવાઈ કરી આપવામાં આવેલી, એ જોગવાઈ વધારાની કરી. ત્યારબાદ જે રિનોવેશન થયેલો આપણો સભાખંડ છે, એની અંદર માન્ય પત્રકારશ્રીઓને અમારા અધિકારીશ્રીઓ જે બે તરફ ટેબલ નથી એટલે એના માટે ખર્ચની જોગવાઈ કરેલ છે. આમ કુલ મળીને આ કારોબારીની બેઠકે જિલ્લાના વિકાસની અને જિલ્લા પંચાયતની ને તમામની સુખાકારીમાં વધારો થાય, ખાસ કરીને મારા બાળકો જિલ્લાના માટે એસએસના વાસણ ડીશ ચમચી મળે અને વિકાસના કામોને પ્રાધાન્ય અપાય એની ચિંતા કરીને મંજૂરી આપેલી છે.
હવે સમાચારોમાં આપણે આગળ વાત કરીએ વલસાડની, તો વલસાડ નગરપાલિકાની સામાન્ય સભા આજે ઉગ્ર માહોલ વચ્ચે શરૂ થઈ હતી. વોર્ડ નંબર 4ની મહિલા સભ્યે ઉગ્ર રજૂઆત કરી, કારણ કે પાછલા એક મહિના બાદ પણ બોર્ડ અને કારોબારીના ઠરાવો પોસાયા નથી. સભા દરમિયાન નગરપાલિકા સીઓને ઓફિસમાં કેમેરા લગાવવા અંગે પણ રજૂઆત કરવામાં આવી, જેના જવાબોની માંગ કરવામાં આવી. વોર્ડ નંબર 1ના અપક્ષ મહિલા સભ્ય અને વોર્ડ નંબર 4ના મહિલા સભ્યે વિરોધ વ્યક્ત કરતા સભા છોડવાની પણ અસર પેદા થઈ.
જોબ કરું છું. અત્યાર સુધીમાં ગ્રાઉન્ડ પ્લસ 1 કહેવાય તેવું ફક્ત બે જ એમણે છે તે ન્યૂ સર્ટિફિકેટ આપ્યું, બરાબર? તો આ કેવી રીતે વહીવટ આપણે કરી શકીએ કે આજે કોઈ બી મકાન હોય તો તેની બાંધકામની પરમિશન હોય ત્યારે નગરપાલિકામાં એમણે પૈસા ભરવાના હોય, જ્યારે એમને કાયદેસરનું બાંધકામ કરે ત્યારે બીયુ સર્ટિફિકેટ કે કમ્પ્લીશન સર્ટિફિકેટ આપણે આપીએ તો એમણે એમ્યુનિટીઝ ફી ભરવાની આવે, વૃક્ષારોપણની ફીસ ભરવાની આવે, ઘણા પૈસાઓ ભરવાના આવે. મને જે રીતે અંદાજ છે તે રીતે ઘર ગથ્થું જો હોય ને તો તેની 25,000થી 30,000 રૂપિયા ભરવાના આવે. ને એક એપાર્ટમેન્ટનું ધારો કે કાયદેસરનું બીઓસી આપવાનું હોય, ગેરકાયદેસરની વાત નથી કરતો, તો ઓછામાં ઓછા 4 માળનું એપાર્ટમેન્ટ તો 10થી 12 લાખ રૂપિયાની નગરપાલિકામાં એ 100 ભંડોળની ઇન્કમ હોય છે. હવે આજે
હવે આ તરફ આપણે વાત કરીએ ચોટીલાની, તો દિવાળીના તહેવાર હોવાથી સૌરાષ્ટ્રના યાત્રાધામોનું મુખ્ય પ્રવેશ ગણવામાં આવતું એવું સુપ્રસિદ્ધ યાત્રાધામ ચોટીલા ચામુંડા માતાજી ડુંગર પર બિરાજમાન ચામુંડા માતાજીના દર્શન તેમજ આરતી અને પ્રસાદને લઈને સમયમાં ફેરફાર કરવામાં આવ્યો છે. જેમ ડુંગર ટ્રસ્ટ દ્વારા જણાવવાને હિસાબે કે તારીખ 22મી ઓક્ટોબરથી 26 ઓક્ટોબર સુધી ડુંગર પર ચડવા માટેના પગથિયાના દ્વાર વહેલી સવારે 3:30 કલાકે ખુલી જશે અને સવારની આરતી 4 વાગ્યાના સમયમાં કરવામાં આવશે. તારીખ 27/10થી કારત સુદ ચૌદસને અને તારીખ જે 14/11/2025 સુધી ડુંગર પર ચડવા માટે આવેલા પગથિયાના દ્વાર 4:30 કલાકે ખુલી જશે અને આરતીનો સમય વહેલી સવારે 5 વાગ્યાનો રહેશે. અને કાર્તિક પૂનમને વહેલી સવારે પગથિયા ચડવા માટેના દ્વાર 1:30 વાગે ખુલશે અને આરતીનો સમય વહેલી સવારે 2 વાગ્યાનો રહેશે અને ભોજન પ્રસાદનો સમય બપોરે 11થી 2 વાગ્યા સુધીનો રહેશે. તેમજ સંધ્યા આરતી રાબેતા મુજબ સૂર્યાસ્ત સમય કરવામાં આવશે. તો હવે આગળ આપણે વાત કરીએ અમરેલીની, તો અમરેલી જિલ્લાના સુરક્ષા સેતુ સોસાયટી દ્વારા આયોજિત રક્તદાન કેમ્પ સફળતાપૂર્વક યોજાયો. આ કાર્યક્રમ બગસરા સરકારી આરોગ્ય કેન્દ્ર ખાતે આયોજિત હતો અને પોલીસ અધિક્ષક સંજય ખરાતના માર્ગદર્શન હેઠળ યોજાયો હતો.
કેમ્પમાં બગસરા પોલીસ સ્ટેશન દ્વારા આયોજન કરવામાં આવ્યું હતું અને પોલીસ જવાનોએ તેમજ સ્થાનિક લોકોને રક્તદાન કર્યું હતું. આ કાર્યક્રમમાં મામલતદાર પ્રશાંત ભિંડી, શહેર ભાજપ પ્રમુખ ઘનશ્યામભાઈ સાદરાણી, પીએસઆઈ કમલેશ દાન ગઢવી સહિત પોલીસ સ્ટાફ અને સ્થાનિક લોકો હાજર રહ્યા હતા. આ રક્તદાન કેમ્પ દ્વારા લોકસેવા અને સમૂહ આરોગ્ય સુધારણા માટે મહત્વપૂર્ણ યોગદાન આપવામાં આવ્યું છે.
આજ રોજ મહેરબાન પોલીસ અધિક્ષક શ્રી અમરેલી જિલ્લા સંજય ખરાત સાહેબનાઓ દ્વારા પોલીસ સંભારણા દિવસ નિમિત્તે અમરેલી જિલ્લાના તમામ પોલીસ સ્ટેશનમાં તારીખ 16, 17 અને 18 બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરેલું છે, જેમાં બગસરા પોલીસ સ્ટેશનના પોલીસ સ્ટાફ વતી સિવિલ હોસ્પિટલ ખાતે બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરવામાં આવેલ છે, જેથી બગસરા તાલુકાના તમામ નાગરિકોને બ્લડ ડોનેટ કરે તેવી અપીલ કરવામાં આવે છે.
તો હવે આગળ આપણે વાત કરીએ વડોદરાની, તો ગઈકાલે bharuch તરફથી બોમ્બે દિલ્હી ભારતમાલા હાઈવેથી પસાર થતી ટેન્કર કે જે વડોદરા છેવાડે આવેલા ફાજલપુર પાસે ટેન્કરની અંદર વેસ્ટ કેમિકલ છોડતા હાઈવે ઓથોરિટીને જાણ થતાં જ તેઓએ નંદેસરી પોલીસને જાણ કરી હતી. જ્યારે ધોળકા ગામના સરપંચને જાણ થતાં તેઓ સ્થળ પર આવીને કેમિકલ કેવા પ્રકારનું છે તે જોયું હતું અને ટેન્કર ચાલક વેસ્ટ કેમિકલ છોડીને નાસી ગયો હતો. આ અંગે પોલીસને જાણ કરાતા નંદેસરી પોલીસ ટેન્કર પાસે પોલીસ સ્ટેશનને લાવીને અને વધુ તપાસ હાથ ધર્યું છે કે આ ટેન્કર ક્યાંનું છે અને વેસ્ટ કેમિકલ કઈ કંપનીનું છે.
હું ધોળકા ગામના માજી સરપંચ છું. મારા મિસિસ સરપંચ છે. હું ધોળકા પંચાયત સદસ્ય છું. અમારા express highway, Delhi Mumbai express highway toll નાકાની નજીક ઘણો બધો કોતર વિસ્તાર આવેલો છે. ત્યાં કોઈ અજાણી ટેન્કર દ્વારા કેમિકલ યુક્ત પાણી વારંવાર છોડી જાય છે અને તારીખ 10/10/2025ના રોજ સાંજે 6, 6:30ની અરસામાં એક ટેન્કર ખાલી કરતી હતી, ત્યાં અમારા ગામના છોકરાઓ ગયા, ટેન્કર વાળો લાત મારીને ભાગી ગયો અને આજે એ ટેન્કર ફાજલપુર વિસ્તારમાં હાલ કેમિકલ ખાલી કરતા પકડાયેલી છે. અને ઘણી બધી વખત, 5-6 વખત તો અમારા ધોળકા તરફ કોતર વિસ્તારમાં ખાલી કરીને ગયેલી છે.
શું નામ આપણું?
મારું નામ ચૌહાણ.
હવે આ તરફ આપણે આગળ વાત કરીએ ભાવનગરની, તો ભાવનગર જિલ્લાના વલ્લભીપુર તાલુકાના 10 ગામોમાં પીવાનું પાણી ન મળતા તાપમાન વધારતો રોષ પેદા થયો છે. આ સંદર્ભે ગામના સરપંચો આજે વલ્લભીપુર પુરવઠા કચેરી ખાતે પહોંચી અને ઉગ્ર રજૂઆત કરી હતી. તાલુકા પંચાયત પ્રમુખ મેહુલસિંહ ગોયલ દ્વારા જણાવવામાં આવ્યું કે છેલ્લા 5 દિવસથી પાણીની સમસ્યા ગામના લોકોને ભારે પ્રભાવિત કરી રહ્યું છે.
વલભીપુર તાલુકા પંચાયતના પ્રમુખ મેહુલસિંહ. રજૂઆતમાં એવું હતું કે 2 દિવસનો પાણી કાપ હતો. એ લોકોએ જાહેરાત કરેલી કે 2 દિવસ પાણી કાપ રહેશે. 2 દિવસની બદલે આજે પાંચમો દિવસ છે. તો બધા ગામના સરપંચો, લગભગ 10 ગામના સરપંચો મારી પાસે રજૂઆત લઈને આવેલા કે પ્રમુખ સાહેબ, 10 ગામને પાણી આ લોકોએ આપ્યું નથી, પાંચમો દિવસ છે આજે. તો ત્યાં અમે સરપંચોની સાથે સાહેબને મળવા ગયેલા અને મળી અને સાહેબને રજૂઆત કરેલી. તો સાહેબે એવું કીધેલું કે ભાઈ, 2 દિવસનો કાપ હતો. તો અમે એને પ્રશ્ન કરેલો કે સાહેબ, 2 દિવસનો કાપ હતો તો 3 દિવસ બીજા ગયા, તો 5 દિવસ તમે પાણી શા માટે અમને આ લોકોને ના આપ્યું? તો એના જવાબમાં એવું આપ્યું કે ભાઈ, ઓલી એજન્સી આમ કર્યું, ઓલી એજન્સી આમ કર્યું. તો એજન્સીને કામ કરવું હોય તો આડા દિવસોમાં કામ પણ કરી શકે છે, મેન્ટેનન્સ કરવું હોય તો. તો અત્યારે દિવાળીનો સમય હોય, ગામે ગામ વસ્તી વધારો હોય, બહારથી માણસો સુરતથી બધા પોતાના માતરે વતન આવતા હોય, તો ખૂબ જ દુઃખની લાગણી કહેવાય કે ભાઈ, આ લોકોને 5 દિવસથી પાણી નહોતું મળ્યું. અને મને ખ્યાલ આવ્યો એટલે બધાને લઈ અને મેં સાહેબને રજૂઆત કરેલી.
3 દિવસથી માઢિયા ગામ સહિતના જે ગામડાઓ છે તેમાં પાણી નથી આવતું. તાલુકા પંચાયત પ્રમુખ આજે રજૂઆત કરવા આવ્યા હતા, શું કહેશો?
2 દિવસ એમાં જીડબ્લ્યુએલ ઉપરથી કાપ હતો, જે વલભીપુર બ્રાન્ચ કેનાલ છે એનું રિપેરિંગ કામ કરવાનું હતું, એટલા માટે કાપ મૂકેલો હતો. એ દરમિયાન વલભીપુર જૂથ સુધારણા યોજનાનું કામ ચાલુ હતું, એના માટે જોબ કનેક્શન, નવા કનેક્શન આપવાનું હતું જલ જીવન મિશન અંતર્ગત. એટલા માટે એજન્સીને એક દિવસનો ટાઈમ માંગ્યો કે અમારે જોબ કનેક્શન આપવું છે. એજન્સીએ એક દિવસની જગ્યાએ 3 દિવસનો ટાઈમ લઈ લીધો, એટલે 14, 15 છે એના લીધે કાપ હતો અને 16 કાલ એજન્સીના પક્ષે વિલંબ છે, એટલા માટે અમે એજન્સીને નોટિસ પ્લસ પેનલ્ટી આપવા માટેની રજૂઆત છે અમે અમારા તરફથી કરી દીધી છે.
સાહેબ, 3 દિવસનો કાપ હતો અને 5 દિવસ પાણી નથી આવ્યું, જેથી તાલુકા પંચાયત પ્રમુખ આવ્યા હતા, એ બાબતનું શું કહેવું?
14, 15 તારીખનો છે એ અમારા તરફથી જ કાપ હતો અને એ 3 દિવસ જ કાપ હતો, જ્યાં સુધી અમારા મુજબ છે, તંત્ર મુજબ. બાકી તો ગામને પાણી પહોંચેલું છે.
હવે આગળ આપણે વાત કરીએ તો વડોદરા શહેર ટ્રાફિક પોલીસ દ્વારા હેલ્મેટ કાર્યક્રમ કરવામાં આવે છે અને વાહન ચાલકોને હેલ્મેટ પહેરાવવા માટે માહિતગાર કરવામાં આવે છે. અને તે ત્યારે આજે સ્ટર્લિંગ હોસ્પિટલના સહયોગથી આજે અકોટા બ્રિજ ચાર રસ્તા પાસે 80થી વધુ હેલ્મેટનું વિતરણ કરાયું હતું. વડોદરા શહેર પોલીસ અને ટ્રાફિક પોલીસ દ્વારા હેલ્મેટ આવે ને કાર્યક્રમ કરવામાં આવે છે અને ટ્રાફિક પોલીસ અને વડોદરા શહેર પોલીસ દ્વારા સ્કૂલ, કોલેજ, જાહેર માર્ગ અને ફેક્ટરીઓમાં પણ જાગૃતિ કાર્યક્રમ કરવામાં આવ્યો હતો. તેના ભાગરૂપે આજે સ્ટર્લિંગ હોસ્પિટલના સંયુક્ત ઉપક્રમે વડોદરા શહેર પોલીસ દ્વારા આજે અકોટા ચાર રસ્તા પાસે 80થી વધુ હેલ્મેટ વિતરણ કરાયા હતા. રોડ પર જઈ રહેલા વાહન ચાલકોને પકડી અને હેલ્મેટ આપવા માટે લાઇનમાં ઊભા રાખ્યા તો કેટલાક વાહન ચાલકોએ હેલ્મેટ ન લેવા માટે પોલીસ સાથે ચર્ચાઓ કરી હતી અને મને મારા કામ પર મોડું થાય છે તેવું વાહન ચાલકો દ્વારા બહાનું બતાવ્યું હતું.
વડોદરા શહેર પોલીસ દ્વારા હેલ્મેટ જાગૃતિ કાર્યક્રમના ભાગરૂપે આજે વાહન ચાલકોને હેલ્મેટ વિતરણ કરવામાં આવ્યા હતા અને આ હેલ્મેટ વિતરણ કાર્યક્રમમાં વડોદરા શહેર police commissioner Narasimha Kumar, joint CP doctor Leena Patil સાથે ઉચ્ચ અધિકારીઓ અને સ્ટર્લિંગ હોસ્પિટલના ડોક્ટરો તેમજ સ્ટાફ હાજર રહ્યા હતા અને હેલ્મેટ આપવામાં આવ્યા હતા.
આજે નેશનલ ટ્રોમા ડેના ભાગરૂપે સ્ટર્લિંગ હોસ્પિટલ લિમિટેડ અને વડોદરા શહેર પોલીસના સંયુક્ત ઉપક્રમે એક હેલ્મેટ ડિસ્ટ્રીબ્યુશન અને માર્ગ સુરક્ષા જનજાગૃતિ અભિયાનનું કાર્યક્રમનું આયોજન કરી આપણે અને આ કાર્યક્રમના માધ્યમથી આપણે શહેરવાસીને સંદેશ આપવા માંગીએ છીએ, તમે હેલ્મેટ પહેરો, આ એક્સિડન્ટના ઇન્સિડન્ટથી બચો અને જે બિનજરૂરી ટ્રોમા કેર કે ન્યુરોસર્જરીના જે જરૂરિયાતના કેસો બની જાય છે એવા કેસો ન બને, આપણે સુરક્ષિત બનીએ અને સુરક્ષિત સમાજના નિર્માણમાં તમે ટ્રાફિક નિયમોનું પાલન કરતા થાઓ, એક્સિડન્ટના કિસ્સા ઘટે, પોલીસ વિભાગ અને અન્ય સ્ટેક હોલ્ડર ડિપાર્ટમેન્ટ સાથે સંકલન કરો, વડોદરા શહેરને સંસ્કાર નગરી સાથે સાથે સુરક્ષિત નગરી પણ બનાવીએ. દીપાવલીના શુભ પ્રસંગે તમે સંકલ્પ કરો કે હેલ્મેટ પહેરીને જ નીકળીશ, તમામ નિયમોના પાલન કરીશું તો વડોદરા શહેર એક સુરક્ષિત શહેર બની જશે. આભાર.
તો બીજી તરફ વડોદરા શહેરમાં રાત્રિના સમયે લૂંટ, ઘરફોડ ચોરી અને વાહન ચોરીના ગુનાઓ આચરતી સુનિલ પાન ગેંગ સામે શહેર ક્રાઇમ બ્રાન્ચની મોટી કાર્યવાહી સામે આવી છે. પોલીસ કમિશનર નરસિંહા કુમાર તથા ડીસીપી હિમાંશુ કુમાર વર્માના માર્ગદર્શન હેઠળ આ સમગ્ર કાર્યવાહી હાથ ધરાઈ હતી. આ સંગઠિત ટોળકી સામે ગુજસી ટોક અધિનિયમ 2015 હેઠળ કાયદેસરની કાર્યવાહી હાથ ધરાઈ છે. સુનિલસિંહ પાનસિંહ ઉર્ફે અર્જુનસિંહ બાવરી સહિત કુલ 9 આરોપીઓ સામે ગુનો નોંધાયો છે. આ ટોળકી વડોદરા તેમજ રાજ્યના વિવિધ જિલ્લાઓમાં 96થી વધુ લૂંટ અને ચોરીના ગુનાઓમાં સંડોવાયેલી છે. ટોળકીએ પોલીસ પર હુમલા સહિત ગંભીર પ્રકારના ગુનાઓ પણ આચર્યા હતા. વડોદરા ક્રાઇમ બ્રાન્ચની ચુસ્ત કાર્યવાહીથી શહેરમાં દહેશત ફેલાવતી સંગઠિત ટોળકીનો પર્દાફાશ થયો છે.
इसमें देखिए, जैसे कि आपको पता है कि जो बड़ौदा पुलिस है वो लगातार क्राइम प्रिवेंशन में और क्राइम डिटेक्शन में बहुत अच्छा काम कर रही है। अपने पास में भी देखा है कि जो हैबिचुअल ऑफेंडर्स जो हमारे बड़ौदा सिटी में जो रहे हैं, उनके ऊपर तरह तरह के क्राइम मुकदमा यानी प्रिवेंटिव एक्शन लिए गए हैं। उसमें से हमने जो उनके गुना पास्ट में दाखिल किए हैं। अभी रिसेंटली आपने देखा था कि 30 जो गए महीने की जो 30 तारीख थी, उसमें गाजरावाड़ी में पानी गेट में एक बनाव बना था, जिसमें 3 लोगों ने जो है हथियार दिखाकर और घर से लूट की थी, घर की थी और उसमें से हमने तीनों आरोपियों को जो है गिरफ्तार भी किया था। तो उस टाइम पर भी हमने आपको बताया था कि उनका जो है काफ़ी सारा गुनाहित इतिहास है बड़ौदा का और गुजरात के अन्य पार्ट्स का। तो उनका जब हमने और गहराई से जब अध्ययन किया तो उसमें हमें ऐसा देखने को मिला कि वो एक ऑर्गेनाइज क्राइम सिंडिकेट का पार्ट है और वो केवल 3 लोग अकेले गुनाह नहीं कर रहे थे, वो एज ए गैंग जो है वो काम कर रहे थे। तो उसको हमने अच्छे से स्टडी किया तो हमने देखा कि टोटल 9 लोगों का एक जो गैंग है वो बार बार जो है आपस में इकट्ठा होकर या कॉन्स्पिरेसी करके या साथ में मिलकर जो है बहुत सारे गुनाह जो है उन्होंने साथ में किए हैं। तो 9 लोगों को हमने आइडेंटिफाई किया, जिसका नाम हमने रखा है सुनील पाल गैंग। तो अगर मैं टोटल गुना इनके बताऊं तो 96 से ज़्यादा गुना जो है इन सभी पे मिला जुला कर जो है वो गुजरात के अन्य पार्ट्स में और बड़ौदा में सब मिला के 96 से ज़्यादा गुना इनके रजिस्टर्ड हैं। और 9 लोगों के अगर मैं इनके नाम बताऊं तो इनका नाम है सुनील सिंह पान सिंह, वीर सिंह रतन सिंह, राजा सिंह, प्रेम सिंह, रवि सिंह, इकबाल सिंह, ध्रुव सिंह, कुलदीप सिंह और अमर सिंह। तो जो सुनील सिंह है इसके ऊपर टोटल 30 गुना जो है वो रजिस्टर्ड पहले हो चुके हैं, 2 बार इसकी पास हो चुकी है। वीर सिंह।
તો હવે આગળ આપણે વાત કરીએ તો વડોદરામાં પોલીસની નિષ્ફળતાના પુરાવાઓ હવે સામાન્ય નાગરિકો પણ આપી રહ્યા છે. વડોદરા શહેરમાં ચાલતા બેફામ શરાબની હેરાફેરી હવે જાગૃત નાગરિકો દ્વારા પણ ઝડપી પાડવામાં આવી છે. શહેરના તરસાલી વિસ્તારમાં શ્રીનાથ કાર્ગોના માલિકને ઉદયપુરથી આવેલા પાર્સલ પર શંકા જતા પાર્સલ લેવા આવેલા બુટલેગરોને પાર્સલ આપ્યું ન હતું અને પોલીસને જાણ કરીને પાર્સલમાં આવેલો જે દારૂનો જથ્થો હતો તે પોલીસને સોંપી દીધો હતો. વડોદરામાં બેફામ રીતે વિદેશી દારૂની હાટડીઓ ધમધમે છે. પોલીસના બની બેઠેલા વહીવટદારોના નામ જાહેર ચર્ચામાં આવ્યા બાદ અને ત્યારબાદ પણ પોલીસને બુટલેગરો પર કાર્યવાહી કરવાની યાદ આવે છે. અને હવે જ્યારે વહીવટદાર વિવાદ શાંત થયો છે ત્યારે બુટલેગરો ફરી ધીમે ધીમે એક્ટિવ થઈ રહ્યા છે. પણ હવે તો નાગરિકો પણ જાગૃત થઈને આ દારૂની હેરાફેરી ઝડપીને તૈયાર કેસ પોલીસની થાળીમાં પીરસી આપે છે. શહેરના તરસાલી વિસ્તારમાં શ્રીનાથ કાર્ગો નામક ટ્રાન્સપોર્ટમાં ઉદયપુર રાજસ્થાનથી એક પાર્સલ આવ્યું હતું. ટ્રાન્સપોર્ટ માલિક કૃષ્ણાભાઈને પાર્સલ પર શંકા જતા પાર્સલને સાઈડ પર મુકાવી દીધું હતું અને ગત સવારે કેટલાક લોકો પાર્સલ છોડાવવા આવ્યા હતા. જ્યારે પાર્સલમાં શંકા છે એટલે આપી શકાય નહીં તેમ નથી તેવું કહીને પાર્સલ લેવા આવેલા બુટલેગરોને પાર્સલ આપ્યું ન હતું અને ત્યારબાદ ટ્રાન્સપોર્ટરે પોલીસને જાણ કરતા પીસીબીનો સ્ટાફ પહોંચ્યો હતો, જ્યારે પાર્સલમાંથી 50 જેટલી વિદેશી દારૂની પેટીઓ મળી આવી હતી. પીસીબીને ટ્રાન્સપોર્ટરે શરાબનો જથ્થો પકડીને આપી દીધો હતો, જ્યારે પીસીબીએ અજાણ્યા બુટલેગરો વિરુદ્ધ ગુનો નોંધવાની તજવીજ હાથ ધરી છે. હવે મહત્વનું છે કે પોલીસની 8 આટલી એજન્સીઓ કાર્યરત હોવા છતાંય જો દારૂના સપ્લાય પર કોઈ રોક લાગતી નથી, જ્યારે હવે જાગૃત નાગરિકો જ પોલીસનું કામ કરી રહ્યા છે.
તો આ તરફ વાત કરીએ આપણે અમરેલીની, તો અમરેલીના ધારાસભ્ય કૌશિક વેકરિયાને મંત્રી પદનો કોલ આવતા સમગ્ર અમરેલી જિલ્લામાં ખુશીનો માહોલ છવાઈ ગયો છે. ધારાસભ્ય કૌશિક વેકરિયાના કાર્યાલય ખાતે કાર્યકરોમાં આનંદની લહેર જોવા મળી હતી. મંત્રી પદની માહિતી મળતા જ કાર્યાલય પર આતિશબાજીનો શાનદાર કાર્યક્રમ યોજાયો હતો. સ્થાનિક કાર્યકરો અને સમર્થકો ઢોલના તાલે નાચી ઉઠ્યા અને ભારત માતા કી જય, વંદે માતરમ, કૌશિકભાઈ તુમ આગે બઢો જેવા નારાઓ લગાવતા ઉત્સવમય માહોલ સર્જી દીધો હતો. ભાજપના કાર્યકર્તાઓએ ફટાકડા ફોડી અને મીઠાઈ વહેંચીને ખુશી વ્યક્ત કરી છે. જ્યારે શહેરના વિવિધ વિસ્તારોમાં પણ કૌશિક વેકરિયાના મંત્રીપદની ખુશીના સમાચાર સાથે હર્ષનો માહોલ જોવા મળ્યો. અમરેલીના લોકોમાં હવે આશા છે કે કૌશિક વેકરિયા નવા પદ પર રહીને જિલ્લાનું ગૌરવ વધુ વધારશે.
કૌશિકભાઈને મંત્રી પદ આવ્યું છે, શું કહેશો?
આજરોજ ભારતના વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી, ગૃહમંત્રી અમિતભાઈ શાહ તથા ગુજરાત પ્રદેશ ભાજપના પ્રમુખ શ્રી જગદીશભાઈ વિશ્વકર્મા દ્વારા અમરેલીને અડધી રાતનો હોકારો, હરહંમેશ લોક કાર્ય માટે, લોકો સેવા માટે તત્પર એવા કૌશિકભાઈ વેકરિયાની મિનિસ્ટર તરીકે જ્યારે પસંદગી થઈ છે ત્યારે સમગ્ર અમરેલી જિલ્લો, અમરેલી શહેર ખૂબ જ હર્ષની લાગણી અનુભવે છે અને ખૂબ જ ખુશીનો માહોલ છે.
તો હવે આ તરફ આપણે વાત કરીએ ભાવનગરની, તો ભાવનગર મહારાજા કૃષ્ણકુમાર સિંહજી ખેતીવાડી ઉત્પન્ન બજાર સમિતિ દ્વારા જાહેર કરવામાં આવેલી સૂચના અનુસાર દિવાળીના ધાર્મિક તહેવારને અનુસંધાને માર્કેટ યાર્ડમાં જાહેર હરાજીનું કામકાજ 18 ઓક્ટોબરથી 25 ઓક્ટોબર સુધી બંધ રહેશે. આ સમયગાળા દરમિયાન અનાજ, કઠોળ, તેલીબિયા તથા કપાસ જેવી પાકોની તમામ હરાજી બંધ રાખવામાં આવી છે. ખેડૂતો, વેપારીઓ તથા વાહન માલિકોએ આ સૂચના અંગે ખાસ નોંધ લેવાની વિનંતી છે. માર્કેટયાર્ડ તરફથી આ કરવામાં આવી છે અને જેથી કોઈપણ મુશ્કેલી ઊભી ન થાય અને તહેવાર બાદનું વેપારિક કામકાજ સરળતાથી શરૂ થઈ શકે. ભાવનગર પશ્ચિમ વિધાનસભા વિસ્તારના ધારાસભ્ય જીતુભાઈ વાઘાણીએ કેબિનેટ મંત્રી તરીકે શપથ લીધું છે અને શું છે તેની રાજકીય સફર તે એકવાર જાણીએ. ગુજરાત ભારતીય જનતા પાર્ટીના પ્રદેશ પ્રમુખ તેમજ શિક્ષણ મંત્રી તરીકે સેવા આપી ચૂકેલા છે જીતુભાઈ વાઘાણીને ફરી એકવાર ભૂપેન્દ્ર પટેલના મંત્રીમંડળમાં સ્થાન મળ્યું છે. ત્યારે જાણીએ તેઓના નાનપણથી લઈને રાજકીય ક્ષેત્રે તેમની સફર જાણીએ. જીતુભાઈ વાઘાણીનો જન્મ 28/7/1970ના રોજ ભાવનગરના વરતેજ ગામે થયો હતો. જીતુભાઈના પિતા સ્વર્ગીય સવજીભાઈ વાઘાણી જમીન વિકાસ બેંકમાં મેનેજર હતા. તેઓ શ્રીમંત અને શિક્ષિત પરિવારમાં ઉછરેલા જીતુભાઈએ LLB સુધીનું શિક્ષણ પ્રાપ્ત કર્યું છે. તેમના લગ્ન સંગીતાબેન સાથે થયા અને તેમને એક પુત્ર છે મિત અને એક પુત્રી ભક્તિ છે. તેમના પરિવારમાં માતા મંજુલાબેન, મોટાભાઈ ગિરીશભાઈ અને બહેનો છે.
શિક્ષણ અંગે વાત કરીએ તો તેઓ પ્રાથમિક શિક્ષણ લાઠીની સરકારી શાળા તેમજ માધ્યમિક શિક્ષણ લાઠીની કલાપી વિનય મંદિર ખાતે મેળવેલો છે. તો ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ તેઓ ભાવનગરની સનાતન ધર્મ હાઈસ્કૂલ પૂર્ણ કરી અને બીકોમ ભાવનગર કોમર્સ કોલેજમાં પૂર્ણ કર્યા બાદ તેઓ એલએલબી એચજે લો કોલેજ ભાવનગર ખાતે અભ્યાસ પૂર્ણ કર્યો છે. ભાવનગર ગ્રામ્યના ધારાસભ્ય પરસોત્તમ સોલંકીને ફરી એકવાર મંત્રીમંડળમાં સ્થાન મળ્યું છે. જાણીએ કેવી છે તેમની પણ રાજકીય સફર. ભાવનગર ગ્રામ્યના ધારાસભ્યની વાત કરીએ તો પરસોત્તમ સોલંકીના રાજકીય જીવનની શરૂઆત વર્ષ 1995માં થઈ હતી અને આ વર્ષે તેમણે પ્રથમ વખત વિધાનસભાની ચૂંટણી લડી હતી અને તેમાં વિજય મેળવીને રાજકારણમાં પ્રવેશ કર્યો હતો. પરસોત્તમ ઓધવભાઈ સોલંકી ભારતીય જનતા પાર્ટીના એક પ્રભાવશાળી રાજકારણી છે. તેમનો જન્મ 23/5/1961ના રોજ થયો હતો. પરસોત્તમભાઈ હાલમાં ભાવનગર ગ્રામ્ય વિધાનસભા બેઠકના ધારાસભ્ય તરીકે ગુજરાતના રાજકારણમાં સક્રિય ભૂમિકા ભજવી રહ્યા છે. તેમના રાજકીય કદની વાત કરીએ તો તેઓ ગુજરાતમાં નોંધપાત્ર નેતા છે, કારણ કે તેઓ ભૂતકાળમાં રાજ્ય સરકારમાં કેબિનેટ મંત્રી તરીકે પણ સેવા આપી ચૂક્યા છે. પરસોત્તમ સોલંકીએ તેમની શિક્ષણ યાત્રામાં ડિપ્લોમા ઇન ઇલેક્ટ્રિક એન્જિનિયરિંગની ડિગ્રી મેળવેલી છે અને જે તેમની બહુમુખી પ્રતિભા દર્શાવે છે. પરસોત્તમ સોલંકીના રાજકીય કારકિર્દીનો પ્રારંભ અને વિકાસ અંગે આપણે વાત કરીએ તો તેઓના રાજકીય જીવનની શરૂઆત વર્ષ 1995માં થઈ હતી. આ વર્ષે તેમણે પ્રથમ વખત વિધાનસભાની ચૂંટણી લડી હતી અને તેમાં વિજય મેળવીને રાજકારણમાં પ્રવેશ કર્યો હતો. ત્યારથી જ તેઓ સતત રાજકારણમાં સક્રિય છે અને ગુજરાતની જનતાની સેવા કરી રહ્યા છે. પરસોત્તમભાઈ રાજકારણમાં જોડાતા પહેલા તેમનો મુખ્ય વ્યવસાય ખેતી હતો અને તેઓએ ખેડૂત તરીકેની તેમની પૃષ્ઠભૂમિએ તેમને ગ્રામ્ય સ્તરના મુદ્દાઓ અને લોકોની જરૂરિયાતોની ઊંડી સમજ આપી છે, જે તેમની રાજકીય કાર્યશૈલીમાં પ્રતિબિંબિત થાય છે. તો આ હતા અત્યાર સુધીના મુખ્ય સમાચારો. વધુ સમાચારો માટે જોતા રહેજો India news Gujarat.